નમસ્કાર દર્શક મિત્રો, હોટ ટોપિકમાં આપ સૌનું સ્વાગત છે. આપની સાથે હું છું શિવમ. દર્શક મિત્રો, હોટ ટોપિકમાં આજે આપણે વાત કરવાની છે એક ચકચારી કેસની, Gujarat નેશનલ લો યુનિવર્સિટી અને તેનો જે દુષ્કર્મનો કેસ છે અને તેના મામલે અત્યારે હાઈકોર્ટની ખાસ એક ટિપ્પણી કે જે સામે આવી છે. એક સીલબંધ કવરમાં જે કમિટીએ રિપોર્ટ સોંપ્યો અને ત્યારબાદ ક્યાંક ને ક્યાંક મોટા પાયે ચિંતા વ્યક્ત કરી હાઈકોર્ટે. એક કમિટી જે રચવામાં આવી હતી ખાસ અને તે કમિટી દ્વારા આ રિપોર્ટ કે જે સોંપવામાં આવ્યો હતો સીલબંધ કવરમાં અને ત્યારબાદ તેમણે જે ટિપ્પણી હાઈકોર્ટે કરી છે તે ખૂબ જ ચિંતાજનક સામે આવી છે. તેમણે જે પ્રકારે કહ્યું છે કે લો યુનિવર્સિટી કે જે ગુનાખોરીનો અડ્ડો કેમ બની રહી છે એ પણ એક ચિંતાજનક સવાલ જે વ્યક્ત કર્યો છે. જ્યારે લો યુનિવર્સિટીની જે સ્ટુડન્ટ છે, લો યુનિવર્સિટીના જે વિદ્યાર્થીઓ છે તેમનો જ અવાજ દબાવવામાં આવી રહ્યો છે ત્યારે દેશમાં સુરક્ષિત કોને ગણવો એ પણ એક ક્યાંક ને ક્યાંક ચિંતાજનક વિષય છે. ભવિષ્યમાં જે વકીલ અને લોમાં જે પોતાની કારકિર્દી બનાવવાના છે, જે લોકોને ન્યાય અપાવે છે, પરંતુ તેમનો જ અવાજ અત્યારે દબાવવામાં આવી રહ્યો છે ત્યારે કોને આપણે સુરક્ષિત ગણવા, આ એક મોટો સવાલ કે જે વ્યક્ત કરવામાં આવ્યો છે. જે વિદ્યાર્થીની સાથે જે આ ઘટના ઘટી હતી તેણે પણ જે પ્રકારે જે ફેક્ટ કમિટી જે રચવામાં આવી હતી તેમણે જણાવ્યું છે કે ક્યાંક ને ક્યાંક રાજકીય વગ જે ધરાવતા કોઈ વ્યક્તિ અને તેમના દ્વારા આ કેસને દબાવવાનો પ્રયાસ થઈ રહ્યો છે. જેમાં એક રજિસ્ટ્રારની આપણે વાત કરીએ તો તેમના સામે પણ આક્ષેપ કરવામાં આવ્યા છે. આ સિવાય જે એક પ્રોફેસર છે, પુરુષ પ્રોફેસર, તેમની સામે પણ આક્ષેપ વ્યક્ત કરવામાં આવ્યા છે. જે કહી શકાય કે મોટા જે કહી શકાય સત્તાધીશો છે તેમના ઉપર આક્ષેપ વ્યક્ત કરવામાં આવે છે, પરંતુ તેમને પણ બચાવવાના પ્રયાસો છે તે થઈ રહ્યા છે અને તેના જ કારણે ચિંતા કે જે ખાસ કરીને વ્યક્ત થઈ રહી છે. અવારનવાર આપણે શૈક્ષણિક સંસ્થાઓમાં અન્ય ગુનાખોરી પણ ક્યાંક ને ક્યાંક જોતા હોઈએ છીએ, ત્યારે શૈક્ષણિક સંસ્થાઓ ગુનાખોરીનો અડ્ડો બની રહી છે કે કેમ, આ એક જે સવાલ છે તે ચોક્કસથી આપણને થતો હોય છે અને એના જ બાબત પર આપણે આજે ચર્ચા કરવાની છે. અને ચર્ચા સાથે મહેમાન જોડાઈ ગયા છે. રૂઝાન ખંભાત આપણી સાથે છે, સામાજિક કાર્યકર, અને સાથે ડૉક્ટર જ્યોત્સના યાજ્ઞિક કે જે પૂર્વ ન્યાયાધીશ છે. સ્વાગત છે બંનેનું નિર્માણ ન્યૂઝમાં. સૌથી પહેલાં તો જે પ્રકારે શૈક્ષણિક સંસ્થાનોની વાત કરીએ તો આ પ્રકારે ગુનાખોરી અવારનવાર સામે આવતી હોય છે. તે પછી વડોદરાની એમએસ યુનિવર્સિટીની જે ઘટનાઓની વાત કરીએ, હમણાં જ અમદાવાદથી એક મારામારીની ઘટના જે હોસ્ટેલથી સામે આવી હતી, વિદ્યાર્થીઓ વચ્ચે મારામારી થઈ હતી. અત્યારે જે ઘટના છે જીએનએલયુ, બે રેપ કેસ છે કે જેને દબાવવાના પ્રયાસો થઈ રહ્યા છે. આ જે કમિટીએ રિપોર્ટ સોંપ્યો છે આના સિવાય પણ અન્ય ઘટનાઓ ઘટી છે, પણ તેને પણ દબાવવાના પ્રયાસો થઈ રહ્યા છે. જે બહાર અવાજ ન કરે, ઘટના બહાર ના જાય તે માટે વિદ્યાર્થીનીનો અવાજ પણ દબાવવામાં આવી રહ્યો છે. શું લાગે છે આપને, કેમ આવી ઘટનાઓ બની રહી છે અને આના પાછળ શું કારણ આપને જવાબદાર લાગી રહ્યું છે અને આવું આવું ચાલતું રહ્યું તો શું ભવિષ્ય આપણે જોતા હોઈએ છીએ? રાજકીય વગ જે આમાં વાત સામે આવી છે રૂઝાનજી, કે જેના પર જે પ્રકારે ફરિયાદ જે કરી હતી તે ક્યાંક ને ક્યાંક રાજકીય.
બીજી એ પણ વાત છે કે જે એમણે કહ્યું એમ sexual protection against sexual harassment at work place, એ જે કાયદો છે અને એ જ રીતે સુપ્રીમ કોર્ટે જે જજમેન્ટ આપ્યું છે, એ બંનેમાં ઇન્ટરનલ કમ્પ્લેન કમિટીની રચના કરવાનું કીધું છે.
જી,
અને જો આજે જે નોંધ છે છાપાની એ સાચી હોય તો ત્યાં આઈસીસી નથી, ઇન્ટરનલ કમ્પ્લેન કમિટી નથી, તો એનો અર્થ એવો થયો કે નામદાર સુપ્રીમ કોર્ટે આપેલા ચુકાદાની પણ અવહેલના થઈ અને કાયદાની પણ અવહેલના થઈ, સ્પષ્ટપણે ભંગ થયો. તો મને એમ લાગે છે કે આ વાત ખૂબ ચિંતાજનક છે અને એને એ રીતે જોવાવી જોઈએ. યસ,
ચોક્કસથી ખૂબ જ જે પ્રકારે ચિંતાજનક વાત એ છે અને તેના પર
મને લાગે છે લાઈન કપાઈ ગઈ કે?
જી ચોક્કસથી તેના પર ચોક્કસથી ચર્ચા થવી જોઈએ અને આ ઘટનાઓ છે તે રોકવા ચોક્કસથી જરૂરી છે, કારણ કે શૈક્ષણિક સંસ્થાઓમાં આવી ઘટનાઓ કે જે ચોક્કસથી અસહ્ય હોતી હોય છે. Gujarati જે રાજકીય વર્ગની વાત કરી, જે વિદ્યાર્થીને પણ વાત કરી, તેમાં જે ફેક્ટ કમિટી છે તેમને જણાવ્યું કે રાજકીય વર્ગ ધરાવે છે અને તેના જ કારણે આને દબાવવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. શૈક્ષણિક સંસ્થાઓ અને જે રાજકીય નેતાઓ, આ બંનેનું સમન્વય ઘણા લાંબા સમયથી આપણે જોતા હોઈએ છીએ, પરંતુ એ બંધ થવું જોઈએ આપને લાગી રહ્યું છે હવે?
સી સર, હંમેશા તમે ક્યાંય બી જોશો, કોઈ બી આવા કોઈ બી ગુના હશે આવા ટાઈપના, એમાં રાજકીય આવી જ જશે, પોલિટિક્સ આવી જ જશે. મેં એવું ક્યાંય બહુ રેરલી જોયું છે કે ભાઈ પોલિટિક્સ ના આવે. અને જ્યારે જેવી પોલિટિક્સ આવી જાય, આ તો ઘણીવાર પ્રેસ ને મીડિયાને મારે ખાસ thank you કહેવું જોઈએ કે because of press media બહાર આવે છે ને આપણે પછી લોક જુવાર થાય છે ને પછી thanks to high court. ના તો જેવું પોલિટિક્સ આવે છે એટલે આખું કેસ એ લોકો ભીનું સાંકળે છે. ભીનું એટલા માટે સાંકળે છે કારણ કે અલ્ટિમેટલી પોલિટિશિયનોને જે એ લોકોનો શું કહેવાય મસલ પાવર હોય યા મની પાવર હોય, જે મની પાવર કે એ ત્યાંથી અહીંથી મળે છે, આ બધા લોકોથી મળે છે. અને એટલા માટે અગર તમે પેલું એ બી જોતા હો, પેલું આપણે દિલ્હીની દીકરીઓનો કેસ હતો રેસલિંગ વાળાનો, તમે એ બી જોશો તો એવો જ છે કે પછી બધાએ રસ્તા પર ઉતરવું પડે. એટલે જે આપણા મૂળભૂત અધિકાર છે, જે આપણા કોન્સ્ટિટ્યુશન, આપણી ડેમોક્રેસી આપણને મૂળભૂત અધિકાર આપીએ છે, justice for all, equality for all. Unfortunately એ ભલે કોન્સ્ટિટ્યુશન ડે આપણે મનાવીએ, રિપબ્લિક ડે મનાવીએ, બધું જાત જાતનું મનાવતા હોઈએ, પણ એ આપણા મૂળભૂત અધિકાર આપણને મળતા નથી. આપણે એના માટે લડવું પડે છે. મને પ્રોબ્લેમ અત્યારે ત્યાં છે કે બધા માણસે એ લોકોના અધિકારો માટે કેમ લડવું પડે છે? અમારી જે ફરજ છે, અમે ફરજ નિભાવવા માટે ના નથી પાડતા. જાણે કે એક્ઝામ્પલ છે કે તમારું લેટ અત્યારે સ્વચ્છ અભિયાન છે, અમારી ફરજ છે કે ભાઈ સ્વચ્છતા રાખવાની, એન્વાયરમેન્ટ મારી ફરજ છે, ટેક્સ ભરવાની મારી ફરજ છે, ને એના માટે તમે નથી ભરતા તો અમને પેનલ્ટીઓ થાય છે. તો આ જે થઈ રહ્યું છે, અમને અમારો અધિકાર નથી મળી રહ્યો, તો એના માટે શું બસ આ કેસ ને તારીખ પર તારીખ ચાલશે, પૈસા રેવડાશે? બીજી વાત, સોરી મેડમ, ખોટું ના માનતા, પણ વકીલો, હવે વકીલો મજા મજા કરશે એટલે કઈ રીતે કે ભાઈ કેસો લંબાવશે, પછી વકીલો જાત જાતના પેલા જેમ નિર્ભયામાં તમે ખબર છે ફાસ્ટ ટ્રેકમાં બિચારા જજો કંટાળી ગયા હતા, એટલા નાટકો કર્યા હતા વકીલોએ. એટલે કહેવાનો હેતુ એ છે સાહેબ કે વકીલોને બી એ શીખવાડવું પડે છે, પડશે કે ભલે બધાનો મૂળભૂત અધિકાર છે પોતાના જાતને બચાવવાનો, પણ જુઠ્ઠા કરીને નથી બચાવવાનો અધિકાર છે, સચ્ચાઈ પર તમે લડો. એટલે કહેવાનો હેતુ એ છે કે આજની તારીખમાં તમે તમારા જે આજની નવી યુથ જે પેઢી છે, હવે તમે એ જ યુથ પેઢી જેને આપણે India માં અરે વર્લ્ડમાં નંબર 1 પર એક ચીજમાં છે ને જે છે પોપ્યુલેશન પર, તો અગર એ પોપ્યુલેશનની આપણી જે યુથ છે, આપણે એ લોકોને પોઝિટિવ ડિરેક્શનમાં, કેરેક્ટર બિલ્ડિંગમાં એમાં ચેનલાઇઝ કરવું છે કે તમારે એ લોકોના આવા બધા ખોટા રસ્તાઓ કે ભાઈ ઓકે, કારણ કે આ યુથ શું શીખશે? માની લો કે અગર પ્રોફેસર આ બધા છૂટી જશે તો જે બીજા છોકરાઓ છે કે જેના મનમાં આવું બધી હોય એ કે આ બી એ છૂટી ગયો, હું એ પોલિટિશિયન્સો જોડે બેસી સાઠગાંઠ કરીને છૂટી જાઉં. તમે જોયું હશે મોરબીના કેસમાં બી, તો આ તો thanks to court કે કોર્ટ વચ્ચે પડી, ના તો મોરબીના કેસમાં બી પેલા ભાઈ પર તો કેસ બી નહોતા થયા, કોર્ટે સુઓ મોટો લઈને કરાવીને પછી એ ભાઈ જેલમાં ગયા અને અત્યારે I think બેલ મળે છે કે ટ્રાય કરી રહ્યા છે બેલ માટે. એટલે કહેવાનો હેતુ એ છે કે આપણું જે રૂટીનમાં જે દેશ ચાલવું જોઈએ, જે સિસ્ટમ્સ પ્રમાણે દેશ ચાલવું જોઈએ, એ નથી ચાલી રહ્યું because of the intervention of politicians. G sir.
ની વાત કરીએ, આ કેસમાં પણ જે સુઓ મોટો અરજી થયેલી છે અને ત્યારબાદ જે આ સમગ્ર કેસ કે જે બહાર આવ્યો છે ત્યારબાદ કમિટીની રચના કરવામાં, પરંતુ લોના વિદ્યાર્થીની વાત કરીએ, આમાં માત્ર વિદ્યાર્થીની નહીં પરંતુ વિદ્યાર્થી સાથે પણ એક દુષ્કર્મની ઘટના જે સામે આવી છે. ત્યારે લોના વિદ્યાર્થીની જ આપણે વાત કરીએ, જે હાઈકોર્ટે જે ટિપ્પણી કરી છે જ્યોત્સનાજી, કે જ્યારે લોના વિદ્યાર્થીનો અવાજ જ તમે દબાવવાનો કોશિશ કરો છો ત્યારે દેશમાં કોને સુરક્ષિત ગણવો, આ ટિપ્પણી વિશે આપનું શું મંતવ્ય છે?
એકદમ સાચી વાત છે કે આજે લોમાં પહેલું તો એ જ શીખવાડે છે ફર્સ્ટ LLB થી કે તારો આર્ટિકલ 19 હેઠળ વાણી સ્વાતંત્ર્ય છે, અભિવ્યક્તિનું સ્વાતંત્ર્ય છે. એ શીખવાડ્યા પછી આપણે એ અભિવ્યક્તિ કરે પોતાના પર થયેલી જાતીય સતામણી કે દુષ્કર્મની, અને એ અભિવ્યક્તિ આપણે ના કરવા દઈએ તો આપણે તો બે વિપરીત વસ્તુ કરીએ છીએ. શીખવાડીએ છીએ કંઈ, થિયરી કંઈક આપીએ છીએ, અને જ્યારે એનું અમલીકરણ કરીએ ત્યારે એ અમલીકરણમાં આપણે વિપરીત બિહેવિયર કરીએ છીએ, એટલે આપણું ડબલ સ્ટાન્ડર્ડ થયું. તો આ ડબલ સ્ટાન્ડર્ડ એટલીસ્ટ લો કોલેજમાં તો બહુ શરમજનક કહેવાય. તો લો શીખવાડવાનો અર્થ જ શું છે? લો શીખવાડીને આપણે ખરેખર એક એવા ભાવિ નાગરિકો તૈયાર કરીએ છીએ કે જે અભિવ્યક્તિ સમજી શકે, વાણી સ્વાતંત્ર્ય સમજી શકે, વ્યક્તિ સ્વાતંત્ર્ય સમજી શકે, પોતાનો રજૂઆતનો અધિકાર છે એ સમજી શકે, એસોસિએશન બનાવવાનો અધિકાર છે એ સમજી શકે, ઇક્વાલિટીનો રાઈટ છે એ સમજી શકે, એનો જીવન જીવવાનો અને જીવનમાં લિબર્ટીનો અધિકાર છે. તો આ બધા અધિકારો જે કંઈ આપણે કોન્સ્ટિટ્યુશનમાં લખ્યા છે અને એ અધિકારોનો જ્યારે કોઈ સ્ટુડન્ટ જેને તમે આ ભણાયું એ અમલ કરે છે ત્યારે તમે એને જો રોકો અથવા એને ડિસ્કરેજ કરો તો એનાથી વધારે શરમજનક કોઈ સ્થિતિ છે જ નહીં.
અને આવી સ્થિતિને તાત્કાલિકપણે દબાઈને, કચડીને અને સત્યને ઉપર લાવવાની જરૂર છે, જે નામદાર હાઈકોર્ટ કરી રહી છે સુઓ મોટો કોગ્નિઝન્સ લઈને. અને ફેક્ટ ફાઇન્ડિંગ બી બહુ પરફેક્ટ છે કે આ પ્રકારની ઘટના ઘટી છે, તો ફેક્ટ ફાઇન્ડિંગ ઉપરની જે રિપોર્ટ છે એના ઉપર જે હાઈકોર્ટે કહ્યું કે આ ખૂબ ડરામણો અને આઘાતજનક રિપોર્ટ છે, તો આ બે શબ્દો જ પૂરતા છે. આ બે શબ્દો જ બતાવે છે કે કઈ પ્રકારનું ફેક્ટ ફાઇન્ડિંગ થયું છે. તો આ પ્રકારનું ફેક્ટ ફાઇન્ડિંગ હોય અને જો સામે એવી ફરિયાદ હોય કે કોઈ રાજકારણી અથવા પોલીસવાળા ધ્યાન નથી આપતા અથવા તો સંસ્થાના લોકો આ કેસને દબાઈ દેવા પ્રયત્ન કરે છે અથવા ડિસ્કરેજ કરે છે સ્ટુડન્ટને, તો મારી દ્રષ્ટિએ એ બહુ શરમજનક ઘટના છે અને એ સંજોગોમાં આ ચારેય વિંગના લોકોને કરેક્ટ કરવાની જરૂર છે.
અને જે એક બીજી વાત પણ આમાં સામે આવી છે, જે જીએનએલયુના જે પ્રોફેસર જેમની સામે આ કેસ હતો, જે સતામણીનો કેસ હતો, ફરિયાદ હતી, તેમને જ જે જૂની કમિટી જે રચવામાં આવી હતી કોલેજની તેમાં તેમને જ રાખવામાં આવ્યા હતા, એટલે પછી ફરિયાદ ક્યાંથી બહાર જાય? રુજાનજી.
સર, આ તો સૌથી મોટો જોક છે. મને તો ખબર નથી પડી રહી કે આ શું, સોરી સર, કહું છું, નાટક ચાલી રહ્યા છે, સોરી ટુ ટેલ, મને શરમ આવે છે બોલતા કે સાહેબ, આટલું આવું જીએનએલયુ કોઈ બી હોય, હું તો કોઈ કોમન કોઈ નાની સંસ્થા હોય એમાં બી કોમન સેન્સ તો કે છે ને. એટલે તો અમારા સેક્સ્યુઅલ હેરેસમેન્ટમાં તો લોમાં લખ્યું છે, અરે એમાં લખ્યું છે કે ભાઈ, ઓબ્વિયસલી જે એક્યુઝડ હોય, ભલે એક્યુઝ સિનિયર હોય, ઘણીવાર શું થાય કે એક્યુઝ બોસ હોય ને પેલી પ્રિસાઇડિંગ ઓફિસર હોય જે જુનિયર હોય, પણ તોય એમાં કહે છે કે ભાઈ, એક્યુઝડ બોસ હોય તો આપણે એના માટે બીજા વ્યવસ્થા કરે, આપણે ફેક્ટ ફાઇન્ડિંગ કરે, કમિટીમાં એ લોકો બોસને ઇન્વોલ્વ ના કરે અને બોસ તરીકે એને ના લેવાય, એને he has to be treated as a normal this thing. Similarly, કારણ કે જ્યારે એનું ઇન્ટરોગેશન કરવું પડે, પૂછવું પડે સ્પેસિફિકેશન. પણ અનફોર્ચ્યુનેટલી થયું છે શું સાહેબ કે મને ખબર નથી પડી રહી કે આપણે તમાશા, this is basic તમાશા, કારણ કે તમે જોશો તો થઈ શું રહ્યું છે કે તમે એક્ઝામ્પલ તમે જે અત્યારે આપ્યો, મને એ ખબર ના પડી કે આ લોકો એટલું બી બુદ્ધિ ના ચાલી. આ તો કોમન સેન્સની વાત છે કે ભાઈ, અમારે આ માણસ જે એક્યુઝડ હોય એને એમાં ના બેસાડાય. એટલે સાહેબ, મારું તો મગજ નથી ચાલી રહ્યું કે આ લોકો શું વિચારે છે, શું કરે છે, ને એ લોકોને કોઈ ડર નથી. એ લોકોને એવું લાગ્યું નહીં કે આ તો સંસ્થાનું એકચ્યુઅલ જોવા દે તો આમ કે છે કે અમારે સંસ્થાના નામ બચાવવા છે, તો તમે આ તો સંસ્થાનું નામ બગાડી રહ્યા છો કે એક્યુઝને તમે કમિટીમાં બેસાડી દો છો, તો ક્યાંથી કોઈ ન્યાય મળવાનો છે? તમે તો અગર કોર્ટોમાં બી જોતા હશો તો જજ અગર કોઈ ઓળખાણ હોય તો પોતાના સાહેબને રેક્યુઝ કરી દે છે કે ભાઈ, I recuse from this case. તો આ લેવલની વાત જયારે આપણે કરતા હોય ને તમે સામે જીએનએલયુમાં તમે એને બેસાડો, એટલે સાહેબ, આ મજાક છે. એટલે જ હું હંમેશા કહું છું. અને બીજી વાત સાહેબ કે જયારે આઈસીસી ની વાત છે, ઘણા ઘણા કોલેજીસમાં મેં જોયું છે, એટલે મને બહુ બહુ અચંબુ લાગ્યું કે આઈસીસી માં પછી તમે વીસી ને એક બે માં એવું થયેલું કે આઈસીસી તો ના હોય, સેક્સ્યુઅલ હેરેસમેન્ટ કેસમાં વીસી કમિટી બનાવીને વીસી બેસી જાય કમિટીમાં. હવે સાહેબ, આમાં વીસી ક્યાંથી બેસવાનું હતું? કારણ કે અત્યારે આમાં વીસી નો રોલ જ નથી, પહેલા તો કમિટીનો રોલ છે. વચ્ચે એવો કેસ થયો છે જેમાં વીસી બેસી ગયો હતો કમિટીમાં. મને ખબર ના પડી કે શું ચાલી રહ્યું છે. પણ સાહેબ, હવે આપણું તો ક્યાં સંભળાય છે, એટલે આપણે ચાન્સ કે અરે બોલવાનો મોકો મળે છે ત્યારે બોલીએ છીએ કે એઝ પર લો કશું થતું નથી, બધી એમને પોત પોતાની રીતે થાય છે. પણ હા, એક નોર્મલ માણસ અગર એક એને હું એમ નથી કહેતી એને પ્રોટેક્ટ નથી કરવા માંગતી, પણ ટ્રાફિક લાઇટમાં ખાલી પેલા સફેદ પટ્ટા પર બી થોડી એની ગાડીનું ટાયર આગળ હોય તેને 500 1000 રૂપિયાનો દંડ થાય છે. ને આવા બધા ગોટાળામાં આ જે થાય છે જેમાં આપણા વર્ચસ્વનો સવાલ છે ને એમાં તમે આવું ઢીલું જ શીખો છો. મને પ્રોબ્લેમ ત્યાં જ છે સાહેબ. આપણે ભલે કેટલી $5 ટ્રિલિયન અને $7 ટ્રિલિયન ઇકોનોમીની જાત જાતની વાત કરતા હોય, મને ગણતા નથી આવડતું ટ્રિલિયન ડોલર કેટલા છે, પણ મને એટલું ખબર છે કે મારા દેશના લોકો અગર એ લોકોને પોતાનો ન્યાય, પોતાની શું કહેવાય ઇક્વાલિટી, જે લિબર્ટી ને એ મળે તો આપણો દેશ સાહેબ ઇન્ટરનલી બહુ આગળ જઈ શકે. હું પૈસાના પોઈન્ટ ઓફ વ્યૂથી નથી કહેતી, પણ ઇન્ટરનલી આપણો દેશ બહુ આગળ જઈ શકે. જી સર.
આગળ જે રિપોર્ટ તો હજી બેન્ચે એવું કહ્યું છે કે હજી તો રિપોર્ટ પૂરો વાંચ્યો નથી, એટલે હજી પણ રિપોર્ટ વાંચશે તો હજુ બહાર આવશે. પરંતુ જ્યોત્સનાજી, જે વાત જેટલા અત્યાર સુધી સામે આવી છે, હાઈકોર્ટમાં ખોટું સોગંદનામું કરવાની પણ હિંમત થઈ છે રજિસ્ટ્રારની કે એવું કશું જ ઘટ્યું નથી, આ પ્રકારે ખોટું સોગંદનામું કરવાની હિંમત તેમની થઈ છે. હાઈકોર્ટે તે મામલે પણ તેમની ટિપ્પણી કરી છે. હવે રજિસ્ટ્રારનું નામ સામે આવ્યું છે, જે વોર્ડન છે હોસ્ટેલ તેનું નામ સામે આવ્યું છે, જે પ્રોફેસર છે પુરુષ પ્રોફેસર તેમનું નામ પણ હવે સામે આવ્યું છે. આગળની હવે કાર્યવાહીની વાત કરીએ તો કઈ રીતે ઝડપી કાર્યવાહી હવે થાય અને જે વિદ્યાર્થીની છે, જે વિદ્યાર્થી જેમની પર આ પ્રકારે ઘટના ઘટી છે તેમને ન્યાય મળી શકે?
હા, એટલે એની અંદર એની પ્રોપર ફરિયાદ લેવામાં આવે, એનું સ્ટેટમેન્ટ રેકોર્ડ કરવામાં આવે. હવે મેડિકલ તપાસ માટે તો કદાચ બહુ વિલંબ થઈ ગયો છે, પણ બીજી બધી કાર્યવાહી કરવામાં આવે, બીજા સાહેદોનું સ્ટેટમેન્ટ બરાબર લેવામાં આવે, બરાબર ઇન્વેસ્ટિગેશન કરવામાં આવે અને પ્રોપર રીતે ચાર્જશીટ તૈયાર કરવામાં આવે, તો હું એમ માનું છું કે હજી બી ઢોળેલું વીણી શકાય. હવે જે રજિસ્ટ્રારની વાત કરી એમાં તો શું છે કે યુનિવર્સિટીના કાયદા મુજબ રજિસ્ટ્રાર છે એ પ્રિન્સિપલ એક્ઝિક્યુટિવ અથવા પ્રિન્સિપલ એડમિનિસ્ટ્રેટિવ ઓફિસર છે. એટલે કશું પણ યુનિવર્સિટી સામે થાય અથવા યુનિવર્સિટીનું પાર્ટી તરીકે નામ હોય તો એમાં હંમેશા રજિસ્ટ્રાર જ એફિડેવિટ કરે. એટલે એમાં રજિસ્ટ્રાર પોતે કંઈક લખે એવું ના હોય, એણે જે માહિતી સંસ્થામાંથી આપવામાં આવી હોય એ એણે સંસ્થા વતી મૂકી હોય. પણ જ્યારે એ ખોટું સોગંદનામું કર્યું છે એવી હકીકત નજર સામે આવશે અને એવી હકીકત પ્રસ્થાપિત થશે. અત્યારે તો શું કહેવાય, હાઈકોર્ટનું ઓબ્ઝર્વેશન કહેવાય. આ ઓબ્ઝર્વેશન હકીકતે સાચું સાબિત થશે ત્યારે એ બહુ મુશ્કેલીમાં આવશે, કારણ કે ખોટી એફિડેવિટ કરવી એ પણ ગુનો છે. એવી જ રીતે વોર્ડન, કે વોર્ડન જે છે એને સૌથી વધારે પર્સનલ નોલેજ હોય, જાત માહિતી હોય કે હોસ્ટેલમાં શું થયું, ક્યારે થયું, કયા પ્રોફેસર આયા, કોણે શું કર્યું, કઈ સ્ટુડન્ટ સાથે શું મુશ્કેલીઓ થઈ. હવે વોર્ડનને ખબર ના હોય એવું કોઈ દિવસ ના બને. રજિસ્ટ્રાર માટે એવું બને કે એક્ઝિક્યુટિવ, આખી બહુ જ મોટી યુનિવર્સિટી છે, આ કોઈ નાની યુનિવર્સિટી નથી, રાષ્ટ્રીય કક્ષાની યુનિવર્સિટી છે. એટલે આટલી મોટી યુનિવર્સિટીની બધી માહિતી રજિસ્ટ્રારની ચેમ્બરમાં ના પણ હોય.
જે કંઈ માહિતી મળી એના આધારે એફિડેવિટ કરી હોય, પણ જે વોર્ડન છે એને કશું ના ખબર હોય એવું સંભવિત ઓછું છે. તો આ તબક્કે બી નામદાર હાઈકોર્ટે સુઓ મોટો જે કોગ્નિઝન્સ લીધું છે એ કોગ્નિઝન્સના આધારે પ્રોપર તપાસ થાય, યુનિવર્સિટીને યોગ્ય ડાયરેક્શનો આપવામાં આવે, યુનિવર્સિટી જે protection against sexual harassment at workplace કાયદો છે 2013નો, એનો અમલ કરીને ઇન્ટરનલ કમ્પ્લેન કમિટી બનાવે અને ઇન્ટરનલ કમ્પ્લેન કમિટી કાયદામાં કીધું છે એવી બનાવે. અને જે નામદાર સુપ્રીમ કોર્ટનું વિશાખા વર્સસ સ્ટેટ ઓફ રાજસ્થાનમાં ડાયરેક્શન્સ આપવામાં આવ્યું છે શૈક્ષણિક સંસ્થાઓને, એ ડાયરેક્શનોનું યોગ્ય પાલન કરે એ પ્રકારના હુકમો કરી શકાય, કરાતા હોય છે. આ ઉપરાંત નામદાર Gujarat હાઈકોર્ટ છે એ મૂળભૂત અધિકારોની રક્ષક છે, કસ્ટોડિયન અને પ્રોટેક્ટર છે. તો એ પ્રકારના જે આ દીકરી છે, વિદ્યાર્થીની છે અથવા એકથી વધુ વિદ્યાર્થીનીઓ હોય તો એમના અધિકારોની સુરક્ષા બાબતે યોગ્ય ડાયરેક્શન આપે અને ક્રિમિનલ કેસ આગળ થાય, વધે, યોગ્ય ચાર્જશીટ થાય, પ્રોપર ઇન્વેસ્ટિગેટિંગ ઓફિસર હોય એ બહુ અગત્યનું છે કે પોલીસના એક સિનિયર અધિકારી આમાં પ્રોપર ઇન્વેસ્ટિગેશન કરે. અને મને પોતાને અંગત રીતે એક એકેડેમિશિયન તરીકે એવું લાગે છે કે આ જેને ઇન્વેસ્ટિગેટિંગ ઓફિસર તરીકે નીમે ને એ પોતે ઇન્વેસ્ટિગેટરનો રિપોર્ટ ડાયરેક્ટ હાઈકોર્ટને રજૂ કરે ત્યારે એ પ્રોપર તપાસ થશે. હાઈકોર્ટ અંદર ઇન્ટરવેન્શન રહેશે, સુપરવિઝન રહેશે, સુપરિન્ટેન્ડન્સ રહેશે, તો એ ભયના માર્યા બરોબર થશે ઇન્વેસ્ટિગેશન અને કોઈ રાજકીય ખટપટ કામ નહીં કરે. અને એવું થશે તો મને એવું લાગે છે કે મોડો મોડો પણ ન્યાય થયો એવું ગણી શકાય.
હવે કઈ રીત? જી જી હમ હમ
સર, મારે બે પોઈન્ટ મૂકવી હતી. એક પોઈન્ટ એ મૂકવી હતી ખાસ કે મેડમે કહ્યું કે રજિસ્ટ્રારને ખબર ના હોય, પણ સાહેબ, જયારે આવો કેસ હોય ને તમે એફિડેવિટ કરતા હો તો રજિસ્ટ્રારનું તો કામ છે ને, કઈ ખાલી સહીઓ કરવાનું તો એનું કામ નથી ને. He should be responsible. હું એમ કહેવા માંગુ છું કે ભલે પહેલા નથી ખબર, એક્સેપ્ટ કરું, પણ જયારે એફિડેવિટ કઈ મજાકની ચીજ નથી કે આપણે કહી દઈએ કે અરે, અમને તો ખબર નહીં હતી, વોર્ડનને ખબર હતી, મેં તો આમ જ સહી કરી હતી. Every signature has a value. એક પોઈન્ટ હતો. ને બીજો પોઈન્ટ ઇમ્પોર્ટન્ટ છે કે સાહેબ, આ બધું તમે જે કરો છો અત્યારે એ પ્રોસેસ તો નથી ને, આ તો બધું ઇન્ટરવેન્શન થઈ રહ્યું છે. એટલે નોર્મલ માણસને, આમ આદમી નોર્મલ માણસ કહેવાય, એને ન્યાય નથી મળી રહ્યો. આ તો because of all this intervention ન્યાય મળે છે. એટલે મારે હંમેશા પ્રોબ્લેમ મારો એ છે કે આપણે એવા પ્રોસેસીસ, સિસ્ટમ્સ કેમ ના કરી શકીએ કે જે બધાને એક રીતે, જે ઇક્વેલિટીની વાત કરે છે, બધાને ઇક્વલ જસ્ટિસ ને ઇક્વેલિટી થાય, એ પોઈન્ટથી મારી હંમેશા લડાઈ છે. જી સર.
આપણે આગળ પણ વાત કરીએ રૂઝાનજી, તો અવારનવાર જે શૈક્ષણિક સંસ્થાનો છે, યુનિવર્સિટીમાંથી આવી ઘટનાઓ આવતી રહે છે, તેનું મુખ્ય કારણ આપને લાગી રહ્યું છે કે ક્યાંક ક્યાંક રાજકીય પ્રેરિત હોય કે પછી કોઈ ઘટના ઘટે છે અને તેમાંથી બહુ મોટું થાય ત્યારે એવું આવે છે કે આ રાજકીય વગ ધરાવે છે એટલે આ કેસ કે દબાવવાની કોશિશ કરી છે. અત્યારે શૈક્ષણિક સંસ્થાઓ ગુનાખોરીનો અડ્ડો બની રહી છે, તેમાં આપને કયા કયા કારણ લાગી રહ્યા છે અને તેમને નાથવા માટે, તેને ખતમ કરવા માટે શું કરવું જોઈએ?
સર, એક અનફોર્ચ્યુનેટ, સર, સૌથી પહેલા અનફોર્ચ્યુનેટ વાત એ જ છે કે આપણા દેશમાં મોસ્ટલી, પણ Gujarat માં તો ખરી જ, કે ઘણી સંસ્થાઓ, ઘણી ઘણી શૈક્ષણિક નાની એટલે સ્કૂલ, કોલેજ બધી વાત કરું છું, બેકએન્ડમાં પોલિટિશિયનોથી રન થઈ રહી છે. Let us accept that. અને બેકએન્ડમાં જ્યારે પોલિટિશિયન જ બેઠા હોય ત્યારે તમે સમજી શકો છો કે સાહેબ, બેઝ જ પોલિટિશિયન હોય તો તમે સમજી શકો છો કે કઈ રીતે સંસ્થાઓ રન થશે. એટલે ઓબ્વિયસલી પેલો પોલિટિશિયનને એની સંસ્થાને બચાવવા માટે, આ માણસો બચાવવા માટે ના કોઈ મસલ પાવર, મની પાવર ક્યાંથી આવે છે? અહીંથી જ બધેથી આવે છે. અને એના માટે ઓબ્વિયસલી એ બધું જ કરી છૂટવાનો છે. એટલે પહેલું, હલો, એટલે પહેલું, હલો, પહેલો પોઈન્ટ અત્યારે ઇમ્પોર્ટન્ટ એ છે, હા, પહેલો પોઈન્ટ ઇમ્પોર્ટન્ટ એ છે કે આજે સંસ્થાઓ જે રીતે રન થઈ રહી છે એના બેઝિક્સ ક્લિયર કરવા પડશે.
જી, અવાજ આવે છે આપનો?
હું એમ નથી કહેતી કે બધા પોલિટિશિયનને કાઢી મૂકો યા બધાને, એવું મીન નથી કરી રહી. હું એટલું જ મીન કરી રહી છું કે સાહેબ, એમાંથી અલગ કરી નાખવું પડશે. તમે જે કહો છો ને કે એનું કઈ રીતે આપણે સોલ્યુશન લાવી શકીએ, આ તો લોંગ ટર્મની વાત કરું છું. શોર્ટ ટર્મમાં તો મારે એટલું જ કેવું છે કે જે લોકો કામ કરે છે નિષ્ઠાથી, એટલે કમિટીમાં બી કોણ, તમારે મારા જેવા જ માણસો બેસે છે ને, તો એ જે તમારે ને મારા જેવા માણસો બેસે છે એ લોકોએ નિષ્ઠાથી કામ કરવું પડશે. એ લોકોને જે શું કહેવાય પેલું આપણે જે પોઝિશન અપાયું છે એની રિસ્પેક્ટ કરવી પડશે. કારણ કે અમે કમિટીમાં બેસીએ છીએ તો we are respecting કે અમારી પર કોઈ ભરોસો કરીને અમને પોઝિશન અપાયું છે ને અમારે પોઝિશનને ન્યાય કરવાનો છે. અમે અહીંયા સંસ્થાને ન્યાય કરવા નથી બેઠા, અમે એ પોઝિશનને, દીકરીને ન્યાય કરવા બેઠા છે, જેમ જજ કોન્સ્ટિટ્યુશન પ્રમાણે ન્યાય કરવા બેઠા છે. એટલે ઇમ્પોર્ટન્ટ અત્યારે એ છે સાહેબ, ફંડામેન્ટલ એક એ ચીજ છે. બીજી ચીજ અલ્ટિમેટલી આજની તારીખમાં ઇમ્પોર્ટન્ટ છે કે અગર લેટેસ્ટ જે ટોપ કહેવાય ને, ટોપ જ્યાંથી ટોપ ડાઉન એપ્રોચની વાત કરું તો ટોપ ડાઉન એપ્રોચમાં જે સંસ્થાના જે ચાલકો છે, કારણ કે મેં ઘણા સંસ્થામાં બહુ જ સરસ ચાલકો જોયા છે, ચાલકો એટલે જે સંસ્થાને ચલાવે છે, અને એ લોકો પહેલાથી એવું એન્વાયરમેન્ટ રાખે છે કે આવું કશું થાય જ નહીં, એટલે એ એન્વાયરમેન્ટ રાખવું જરૂરી છે. પછી let us કે અગર કોઈ પ્રોફેસરે આવું કંઈ, કારણ કે અલ્ટિમેટલી કોઈ બી ચીજ એકદમ સ્ટાર્ટ નથી થતી. અગર કોઈએ મને છેડવાનું છે તો તરત આજથી છેડવા નહીં લાગે, એ પહેલા જોઈએ કે રૂઝન કઈ રીતે ચાલે છે, કઈ રીતે ગભરાય છે કે નહીં, આમ તેમ. એ રીતે જે અગર તમે ત્યાં પ્રોફેસરોની ચાલ જોઈ શકો છો અને પ્રોફેસરોની ચાલોથી લેડીઝોનો તો પહેલા જ ખબર પડી જાય કે ભાઈ આના મનમાં શું ભૂત છે, તો એ પર બી તમે કામ કરી શકો છો. કારણ કે સર, એટલું કહી દઉં કે સંસ્થામાં આની વર્ષોથી, ખાસ કરીને પીએચડી ને એમાં તમે જોશો તો વર્ષોથી દીકરીઓને જયારે પીએચડી ભણવા માટે હંમેશા એ લોકોને જે સેક્સ્યુઅલ હેરેસમેન્ટમાં કહે ને કે તને આ માર્ક્સ આપીશ, તને આમ કરીશ, યા તારું કેરિયર બદલાવ કરી દઈશ, આ રીતે દીકરીઓને દબાવીને એ લોકોનું શોષણ થઈ રહ્યું છે. જી સર.
નાનકડો જવાબ, જે પ્રકારે આ ઘટના ઘટી છે, જે વિદ્યાર્થીની જેના પર આ ઘટના ઘટી છે, પહેલાં તો કંઈ ન થયું અને ત્યારબાદ હવે આગળ કેસ ચાલી રહ્યો છે, એમના માનસિક સ્થિતિ કેવી રીતની હોય છે અને આગળ આ ઘટનાઓ ન ઘટે શૈક્ષણિક સંસ્થાઓમાં ખાસ કરીને કેવા પગલાં ભરવા અનિવાર્ય છે? ટૂંકમાં જલ્દીથી.
એ જે જેના પર આ બનાવ બન્યો હોય દુષ્કર્મ કે જાતીય, એનો ટ્રોમા બહુ જબરજસ્ત હોય, એનો માનસિક પરિતાપ, એની જે સ્થિતિ હોય, એણે જે અપમાન સહન કર્યું હોય, એની જે વેદના હોય, એ ખરેખર શબ્દોમાં વર્ણવી શકાય એવી નથી હોતી. એ તો ઘાયલ કી ગત ઘાયલ જાને ઓર ન જાને કોઈ, એના જેવી હોય છે. એટલે એ વ્યથા અસામાન્ય હોય છે અને બહુ જ તમને ડિસ્ક્રિમિનેશનની ફિલિંગ આવે, બહુ સ્ટીરિયોટાઇપ્સ લાગે, બહુ પુરુષ પ્રધાન સમાજ રચનાની જબરજસ્ત અજગર પકડ એનો તમે અનુભવ કરી શકો. હવે આ બધાથી સંસ્થાઓને દૂર રાખવા માટે બહુ જ સ્ટ્રિક્ટ નોર્મ્સ હોવા જોઈએ. કાયદાનું પાલન એટલું જ નહીં, પણ વધારામાં એ જ કાયદામાં જે પ્રોટેક્શન અગેન્સ્ટ સેક્સ્યુઅલ હેરેસમેન્ટ છે એની અંદર જ લખ્યું છે છેલ્લી કલમમાં કે દરેક શૈક્ષણિક સંસ્થાઓએ, દરેક સંસ્થાઓએ સતત અવેરનેસના પ્રોગ્રામ્સ કરવા જોઈએ. અવેરનેસ એટલે જાગૃતિના પ્રોગ્રામ. હવે એ જાગૃતિના પ્રોગ્રામ કરે ત્યારે ખાલી કઈ બહેનોને જ એના અધિકારની જાગૃતિ નથી હોતી, ભાઈઓને પણ એની ડ્યુટીની જાગૃતિ આવતી હોય છે. તો આવા સતત પ્રોગ્રામો થતા રહે, આવા સેમિનાર્સ થતા રહે અને આવા એજ્યુકેશનલ પ્રોગ્રામો પણ થવા જોઈએ. અને હું તો એ ત્યાં સુધી માનું છું કે એકડે એકથી આને એજ્યુકેશનમાં સમાઈ લેવું જોઈએ, તો જેથી કરીને દરેક વ્યક્તિ એવું માનીને જ ચાલે કે જો હું વ્યવસ્થિત વર્તન નહીં કરું અથવા મારા વર્તનમાં ક્યાંય જાતીય સતામણી હશે તો મારા વિરુદ્ધ ફરિયાદ થશે અને મારે આવા આવા પરિણામો ભોગવવા પડશે. તો આ કયા પરિણામો એ બધું લખાવવું જોઈએ અને એ બધું.
એ ચોક્કસથી ઘણા બધા કાર્યક્રમ ની આપણે વાત કરી, અવેરનેસ કાર્યક્રમની પણ વાત કરી, પરંતુ જે જ્યારે ઘટના ઘટે છે પરંતુ કોઈ અવાજ ઉઠાવવા જાય છે તો ધાક ધમકીઓ તેને આપવામાં આવતી હોય છે, તેના વિરુદ્ધ કંઈક ને કંઈક ખાસ પગલાં છે તે ભરવા જોઈએ કે આ હું કોઈ ધાક ધમકી આપીશ તો આ પણ થઈ શકે છે. કોઈ પણ જે પ્રકારે બાયસ્ડ હોય છે નિર્ણય કે ભાઈ કોઈ રાજકીય પગ હોય છે કે પછી કોઈ મોટું માથું કે જે તેની પાછળ હોય છે અને તેની વગ આધારિત આ બધું કાર્ય થતું હોય છે, તે બંધ થવું જોઈએ શૈક્ષણિક સંસ્થાઓમાં. તેથી જ આ ગુનાખોરી ઘણે ખરે અંશે કે જે ઘટી શકે છે અને બંધ પણ થઈ શકે છે તેવું આપણે કહી શકીએ. પરંતુ હવે આગળ આ કેસમાં શું થાય છે અને શૈક્ષણિક સંસ્થાઓમાં આ જે ગુનાખોરી ઘટે તેના માટે કેવા પગલાં લેવાય છે તે પણ ચોક્કસથી એક સવાલ બની રહ્યો છે. એ જ મુદ્દે ચર્ચા કરી રૂઝાનજી અને સાથે જ જ્યોત્સનાજી, બંનેનો ખૂબ ખૂબ આભાર અમારી સાથે ચર્ચામાં જોડાયા તે બદલ. Thank you very much. તો Hot Topicમાં દર્શક મિત્રો અત્યારે બસ આટલું જ. ફરી મળીશું નવા મુદ્દા સાથે. રજા આપશો. નમસ્કાર.